ગાઈસ, જો તમારી સામે કોણ અત્યારે ઉપસ્થિત છે?
હા, ઘણા દિવસે આવ્યો. ઓહો, ઘણા દિવસે.
જો કેટલા થઈ ગયા? ચાર. પેલા ઓલા બે હતા, આજે બે આયા. ગુજરાતની પબ્લિક, કેમ છે બધાને? બધા મજામાં મજામાં જ હશો બધાને. જય માતાજી. અને અત્યારે છે ને મસ્ત મજાના 8 વાગી જાય અને મસ્ત ઉઠી ગયા છીએ. તો જવાનું છે આજ કોલેજે. તો હાલે જ કીધું કોલેજે ઘણા દિવસ થઈ ગયા અને ઘણા એટલે 2 દિવસથી રજા આવી હતી. તો જો મસ્ત મજાની પથારી જો મસ્ત ઉપાડી લીધી છે ઘણા દિવસ પછી, કારણ કે આપણે આવું બહુ આવે નહીં ને પથારી બથારીનું, તો આવી આદત પડતી જાય છે મોટારી. તો પથારી બથારી ઉપડી ગઈ છે, મસ્ત બ્રશ બ્રશ કરીને ચાલો કરણ ગયો બ્રશ કરવા, તૈયાર થઈને આવે એટલે પછી નીકળી કોલેજ બાજુ, લેક્ચર તો અટેન્ડ કરવા પડશે. તો ચાલો મસ્ત આજ વરસાદ વરસાદ જેવું કાંઈ છે નહીં, મસ્ત ખુલ્લું વાતાવરણ થઈ ગયું હોય, તડકા નીકળી જાય, જોઈ જ બહાર જઈને શું છે માહોલ. ચલો let's go, આવે એટલે નીકળી. ફાઇનલી ગાંધી હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છીએ. જાય છે ઉતાવળમાં જલ્દી જલ્દી, કારણ કે વિશુ નહીં આવ્યા છે ઘરેથી, તો ક્યાંના ફોન ઉપર ફોન કરે. મેં કીધું વાતાવરણ જ જો હાવ ખુલ્લું થઈ ગયું છે, 2 દિવસ ધડબડાટી વગાડી વરસાદે, આજ ફાઇનલી બધું રેડી થઈ ગયું છે. ચાલો કોલેજ બાજુ હાલ્યા જાય છીએ, થોડુંક મોડું થઈ ગયું પણ ફાઇનલ let's go. જો ગાંધીનું ગ્રાઉન્ડ છે. મિત્રો ફાઇનલી બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે ને જો વિશુ આવી ગયો છે, ક્યારનો ઉતાવળ કરે. પેલા આયા ચા પીવા, ચા હોય પીવા રહ્યા, તો પેલા ચા ટ્રાય કરી, ઓલા અમારે ક્યાં રહી ગયા ખબર નહીં. જો બસ સ્ટેન્ડે આવું પડે તો પતરા કરી નાખ્યા અમારા માટે, સ્પેશિયલ આપણી સુવિધા માટે પતરા કરેલા છે. શું કેવું તારું? અમે રોજ ચા પીવા આવીને એટલા માટે. બોલ તો ખરો કઈ,
હું બોલ?
કેમ મૂડ ઓફ હે અત્યારમાં?
હા, એલા વાલાની વાટે માર મોડું થાય એટલે.
મિત્રો જો ઓલા કે આયા ને ક્યાં ગયા, મિસ કોલ માર, રિંગ કે રિંગ હાલ.
તું
હાલો આવેલો ચા પીને કોલેજ જાય અમે.
દુઃખ જરાક ઉપર હાથ નો મેં તને ખબર રિચાર્જ નતો કે ફોન કર્યો.
એટલે એટલે કે મારા ભાઈ કેવું તો બધાને કહેવાય. હાલો મિત્રો આવે એટલે ચા બા પીને કોલેજ જાય ને આને મોકલી. મિત્રો કોલેજમાંથી મસ્ત છૂટી ગયા છે ને જો વનો જાય છે અમે, અને કંઈક હું નાખી દીધું એ કેપકટ નાખી, એડિટર ચોઈસ.
જાવ કે નાખી.
અમે બે જાય છે રૂમ બાજુ જમવા, ભૂખ લાગી હરખી રીતની,
ભૂખ્યા ને ભૂખ્યા હોય, જ્યાં જોઈએ તો કે ભૂખ લાગી, કેટલું ખાય ખબર ન પડતી.
ખાય તો વગર આવી છીએ. ચાલો હાલા જઈ રૂમ બાજુ, let's go. હાલે આવજા તું.
આવજો, મળીએ ત્યાં.
એ આવી ગયા છે બે અને મોડું થઈ ગયું છે જમવામાં. ચલો વહેલા જઈને જો પાછા વાદળા ઘરે ગયા છે, અમુક પાછા નથી ને લગભગ વરસાદ નહીં આવે મારા હિસાબથી.
એટલે જોવા છે.
ચલો let's go, જાય જમવા, લાગી ભૂખ તો મસ્ત જમતા આવીએ અને પછી સુઈ જવાનું. પછી ત્યાં નીકળશું બહાર, બાકી પાણી પીધા. મિત્રો 5 વાગી જાય ને એટલે જાય છે ચા પીવા ઉઠીને. ને જો અત્યારે મૂડ ઓફ છે મારું,
એટલે મન નો લે તું
આવી ગયો છે. બોલ શું કીધું તાર પપ્પાએ?
માર ખવડાવવા માંગીશ તું મને.
વિડીયોમાં આવે યાર, શું માર એ કે તો તમારો માસ્યો છે, માસ્યા નો લઉં માલે
અહીંયા ઘરે મારે તો આવશે બચાવ.
એ ભાઈ તારે તાર પપ્પાને જવાનું. ગાઈસ જો તમારી સામે કોણ અત્યારે ઉપસ્થિત છે?
હા, ઘણા દિવસે આવ્યો.
શું
ઓહો, ઘણા દિવસે. અરે કલેજો કલેજો.
એ ધોવા બે બે દી કા વંડા છે ભૂખડ તો ખા ખા કરે.
હવે એને ઘેર આવ્યો,
તમને જોયા, તમને હાથ ન પાડ્યો.
ઘેર આવ્યો.
હજી આવ્યો છો? મેં આમને કીધું ને મધુરમ, એટલે મેં તમને હામાં
ચાલ હું ફોન તો કરે ને, આમ ચા પીતો
તો મિત્રો કોણ આવી ગયું છે?
જોયા હતા.
એટલે તો એને કીધું ને તો કાકા ચા પીવા તો લઈ ગયો.
હા, પૈસા દીધા.
ચાલો પાછ હાલો.
હા,
ના આયા, અમે માર્કેટ થઈને પણ આયા.
તે પણ હું એમ કહું ને, મેં તમને જોયા, આ પૈસા મેં એમ કીધું.
હવે લઈ લે હું લાય. અય ન્યુ એડ શું કર્યું?
પ્રોટેક્ટર લીધો જો મિત્રો, કેબલ પ્રોટેક્ટર, મારો કેબલ તોડ
ઓ ન્યુ એડ.
એટલે આમાં વાઈટ મારો હે.
નાખ્યો. તો મિત્રો મસ્ત રીતે જો ખાઈ બેન આવી ગયા છે ને બધે ટાઈમ પાસ કરે, ફોન લઈ લઈને કાલે તે મૂકી દીધો.
ગીત સાંભળ્યું ને
ગીત આમ તો તું ડાયો થઈ ગયો, કીધું ને ડાયો.
એમાં જો કેટલા થઈ ગયા? 4. પેલા ઓલા બે હતા, આજે બે આયા, 1002 ની એન્ટ્રી થઈ.
એ ફ્રી ફાયર બંધ કરી.
બાપુ ફોન આવી ગયો.
તો તું શું લેવા રમે હાડો ફોન કરી તારું કે નહીં?
કોણ?
હા,
તું જાય માણસ ખબર હે ને સમજો.
હું તો મારા ગ્રુપના મેસેજ જોઉં.
મયુર મયુર સમજો.
ચેક કરે છે.
આમાં જો હવે 4 થયા ને એટલે સમજો ધડબડાટી દાલ છે રૂમમાં, કંટાળો મંટાળો ચડે જ નહીં આમાં.
હું આવું એટલે મૂંઝાવાનું ન આવે, એ રીતે કરવાની. ચેક કરે છે,
હમણાં શું કીધું ખબર હે ને? જો હું ઝૂમ કરીને બતાવું આ શું કરે છે, જો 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 શું કરે છે,
એ ચેક કરે છે.
ના ના, એ વાલો નતો બાપ નંબર માર માર હલકો તો માર માર બાપા મને
દર્શન તું દેખાડજે. દર્શન દર્શન સમજા.
દર્શન દર્શન બતાવે.
ને લઈ હે બાપ નંબર હે ને લેવા આવજો.
દર્શન તું વિડીયો જોતો હોય તાર બાપુ દેખાડજો. દર્શન તું વિડીયો જોઈ તાર બાપુ દેખાડજે.
અરે એને બધા હતા ઉપર બધા કાકાને માર બાપા બધા કે આ
વિડીયો દેખાડજે.
એટલે હું અહીંયા શું શું એક્ટિવિટી થાય ને બધું અહીંયા આગળ રિવીલ કરી નાખું.
કાકા આને અત્યારે કેવું ખબર કે આ હું પેટો ત્યારે વિડીયો કે આ પછી આટલા બધા ફોન આવે તો શી ખબર.
ના એલા
અને માર બાપા મને ઘરેથી ઘાસ ખાયો એક
માર્યો નતો ને? હે
મારો તબક રહી ગયો તો
ઓલો વિડીયો.
મને મારા કાકા બી કે આને કે
જા, વિડીયો ચાલુ છે.
મને મારા કાકા બી કે આને આને તો કીજે કે તને કે કે માર માર નો ખોરાવ કે દુનિયા બધા આમ નો હોય આવો એમના પછી.
બોલ બોલ. કાંઈ વાંધો નહીં, અમારે એવું ના હોય, આ ખાલી મસ્તી હાટું મિની વ્લોગમાં હું જે જે બોલું ને ખાલી મસ્તી હાટું બોલું, ફન હાટું, બાકી એવું રિયાલિટીમાં કાંઈ નહીં હોય તો બહુ માથે નહીં લેવાનું, બરાબર?
અરે એ બેન તો ને તું એ ભલો થઈ રિયાલિટી નીકળી ગયા તો તું ફસી ગયો.
એટલે દર્શન તો દેખાડજે. એટલે એવું પણ માથે ન લેવું, આપણે બધું ફન હાટું બોલતા હોય, રેડી કોમેડી 2 મિનિટની મોજ. તો આવી જો ટાઈમ પાસ થાય છે. ચાલો હવે
જો આ ઘડીએ કાલ કોલેજ કરી જવાનું.
કઈ વાંધો, ગોલ્ડન વોચ રાખ્યો અમારે જેવું તેવું છે નહીં. રહીશી લોગ એમ, રહીશી લોગ એમ નહીં છું જોવા ગોલ્ડન ગોલ્ડન.
એ લાય આની લે ચાર્જર ક્યાં લાય ચાર્જર. હે લે આનું લે ચાર્જર ક્યાં ચાર્જર ના
બોલા બોલા. બોલા તો બોલ.
ચાલો મિત્રો, થોડીક પછી હાલે જઈ ચા બા પીવા.
હવે કોના આનું જોડ લાય ચાર્જિંગ.
તો મિત્રો ચા પીવા આવ્યા છે ત્યાં જો
એ કાકા અડધી અડધી કલાક કાકા નમી આવી જ જોઈ ને એમાં આવતી જ નહોતી એમાં.
આના ચા દીધી, માંડ માંડ લીધી. તારું કેમ મન ફરી ગયું પાછું? અત્યારે દાંત કાઢતો તને તરત માર જાણો ક્યાં બોલતી પબ્લિક.
તો મને માર ખબર બહાર રહેવાનો.
ફાઇનલી મિત્રો રૂમે આવી ગયા છે મસ્ત. અને બહાર અત્યારે હમણાં વરસાદ આવ્યો હતો, સહેજ સહેજ છાંટા જેવું હતું. અને તો આજ જો મસ્ત આવી રીતે વહી ગયો, આખો દી કંઈ નથી કર્યું. બે મારા પાસે આવી ગયા છે, વિશુ ને Sanjay બે. તો વાંધો નથી, હવે મસ્ત દી વહી જશે શકાય. તો હું છે જો ત્યાં ઉપરના રૂમમાં આવું, જો બહાર બાલ્કની છે ને આવું છે. તો આવું છે જો આજ ચાંદો દેખાય એમ. ઓ my God, મસ્ત ચાંદો દેખાઈ રહ્યો છે આજ. ચંદ્રગ્રહણના દિવસે નતો દેખાણો, વાદળા હતા ને તો એ નથી જોઈ શકાણું. કંઈ વાંધો નહીં, ચાલો વિડીયોને રાખી દઈએ, મારે થોડું કરી નાખું એડિટિંગ વ્લોગ આજનો. તો ચાલો, આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.